નવસારીથી સમાચાર. જિલ્લાના વાંગણમાં આવેલા આંકડા ધોધની મજા માણી રહેલા યુવકનો પગ લપસ્યો, માંડ માંડ યુવકનો બચાવ થયો છે. નીચે ઉભેલા યુવકનો ટેકો મળી જતા પથ્થર પર પડતા બચી ગયો. સોશિયલ મીડિયામાં એક વીડિયો પણ વાયરલ થયો છે, જેમાં આપ જોઈ શકો છો કે ધોધ જીવંત છે અને એવામાં એક યુવક આ ધોધ ઉપર ફોટો પડાવવા ગયો, તેનો પગ લપસ્યો અને સીધો નીચે પડ્યો, પણ નીચે એક યુવક ઊભો હતો જેના કારણે તે બચી ગયો. આંકડા ધોધના દ્રશ્યો છે. અત્યારે નવસારીમાં અનેક ધોધ એવા છે કે જે જીવંત થયા છે. લોકો જીવના જોખમે સેલ્ફી લેવા માટે ધોધની છેક ઉપર સુધી જતા હોય છે, પણ એ ભૂલી જાય છે કે દુર્ઘટના ગમે ત્યારે બની શકે છે. એવી જ એક દુર્ઘટના બનતા બનતા રહી ગઈ, યુવકનો જીવ જતા જતા રહી ગયો. જો તે નીચે પટકાયો હોત તો તેને ઈજા પણ પહોંચી હોત. મોટા મોટા પથ્થરો ઉપરથી આ ધોધ વહી રહ્યો છે. યુવકનો પગ લપસ્યો, જો કે સદનસીબે નીચે અન્ય એક યુવક ઊભો હતો જેનો સહારો તેને મળી ગયો, બાકી જોરદાર તે પથ્થર સાથે ટકરાયો હોત અને આ યુવકના કારણે અન્ય કોઈનો પણ જીવ ગયો હોત.